શું થયું હતું? એટેક આવ્યો હતો એમ? પછી
આ શક્તિ કોંગ્રેસ તેમ શીખરાવતી નથી.
હમ પછી ક્યાં ઓપરેશન કરાયું?
બનાસ.
બનાસમાં રવિન્દ્ર વૈદ્ય, બરાબર. પછી કાર્ડ બનાવી દીધું તો?
કાર્ડ તો આ કર્યા છોકરાને.
છોકરા કરાવી દીધું હતું ને?
કાર્ડ તો હતું ને મારા પાસે.
બરાબર. ચાલો, તો એ બાને પૈસા નહીં આપવા પડ્યા, બરાબર ને? હમ સ્ટેન્ડ મૂક્યો કે કે બાયપાસ કર્યું?
પપ્પા જ કરાવી હતું.
પછી
સ્ટેન્ડ મૂક્યો, સ્ટેન્ડ મૂક્યો, સ્ટેન્ડ મૂક્યો.
સ્ટેન્ડ સ્ટેન્ડ હમ.
લોહી કાઢી દીધું.
માતાજી બચાવી નાખ્યા, ટાઈમસર ટ્રીટમેન્ટ મળી ગઈ એટલે સારું.
પોતે જ કઢાયેલું હતું પપ્પાએ, એમને જ કઢાયું હતું આગળ જઈને કે કામ આવશે કે.
હા, એમ. ચાલો, બહુ સરસ, બહુ સરસ. તમે બે દીકરીઓ છો?
ના, એક જ છું.
એક જ છે, એક બાબુ.
એક, બરાબર. મારા લાયકી કામકાજ હોય તો કહેજો હો,
કામકાજ તો હવે શું હોય,
મજામાં શૈલેષ?
કહેજો. અત્યારે આરામ કરો માત્ર. હા જી જી, ભલે કાકા, એ
મામા મજામાં? મજામાં.
હા.
આવજો, ચાલો. એ આવજો, આવજો.